હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં દરેકનું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 10 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 10.2નો પ્રશ્ન નંબર 9 સોલ્વ કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને પછી એનો આપણે ઉકેલ મેળવીશું. તો રકમમાં આપણને શું આપેલું છે? પ્રશ્ન નંબર 9, આકૃતિ 10.13માં જે તમારા બુકમાં આપેલી છે અને અહીંયા મેં દોરવાનો પ્રયત્ન પણ કર્યો છે કે ઓ કેન્દ્રવાળા વર્તુળના બે સ્પર્શકો એક્સ વાય અને એક્સ ડેશ વાય ડેશ સમાંતર છે. જો અહીંયા ઉપર એક્સ વાય સ્પર્શક છે, નીચે એક્સ ડેશ વાય ડેશ સ્પર્શક છે, જે એકબીજાને સમાંતર છે અને વર્તુળ પરના સ્પર્શ બિંદુ સી આગળ દોરેલો ત્રીજો સ્પર્શક એ બી, જો અહીંયા ત્રીજો સ્પર્શક દોરેલો છે જે વર્તુળને સી બિંદુએ સ્પર્શે છે અને એક્સ વાયને એ બિંદુએ અને એક્સ ડેશ વાય ડેશને બી બિંદુએ છેદે છે. જે એ બી સ્પર્શક છે એ એક્સ વાયને એ બિંદુએ છેદે છે અને એક્સ ડેશ વાય ડેશને બી બિંદુએ છેદે છે. તો સાબિત કરો કે ખૂણો એ ઓ બી બરાબર 90 અંશ થાય. તો કયો ખૂણો આપણે સાબિત કરવાનો છે? એ ઓ બી, એટલે કે આ ખૂણો આપણે 90 અંશનો સાબિત કરવાનો છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા આપણે શું કરીશું? અહીંયા સાબિતીનો દાખલો છે એટલે આપણે અહીંયા પક્ષ અને સાધ્ય લખવું પડે. તો ચલો આપણે પક્ષ લખી લઈએ. તો પક્ષમાં શું આવશે? આપણને જે પણ રકમમાં આપેલું હોય એ આપણું અહીંયા પક્ષમાં આવશે. તો અહીંયા આપણને રકમમાં શું આપેલું હતું કે વર્તુળના બે સ્પર્શકો છે એક્સ વાય અને એક્સ ડેશ વાય ડેશ, જે એકબીજાને સમાંતર છે અને વર્તુળ પરના સ્પર્શ બિંદુ સી આગળ ત્રીજો સ્પર્શક દોરેલો છે એ બી, જે એક્સ વાયને એ બિંદુએ અને એક્સ ડેશ વાય ડેશને બી બિંદુએ છેદે છે. તો આટલું આપણે પક્ષમાં લખવું પડશે. તો ચલો આપણે પહેલાં પક્ષ લખી દઈએ કે આપણો પક્ષ થશે અહીંયા પક્ષ. ચલો લખી દઈએ કે ઓ કેન્દ્રવાળા વર્તુળના બે સ્પર્શકો એક્સ વાય અને એક્સ ડેશ વાય ડેશ એ એક બીજાને સમાંતર છે. હવે આ સમાંતર છે પછી શું છે? જો વર્તુળ પરનું એક બિંદુ હતું સ્પર્શ બિંદુ સી, જેનાથી એક એ બી સ્પર્શક વર્તુળને છે. તો ચલો લખી દઈએ. અને જે એક્સ વાયને એ બિંદુએ અને એક્સ ડેશ વાય ડેશને બી બિંદુએ છેદે છે. તો ચલો લખી દઈએ કે વર્તુળ પરના સ્પર્શ બિંદુ સી આગળ ત્રીજો સ્પર્શક AB છે, AB છે, જે એક્સ વાયને એ બિંદુમાં અને એક્સ ડેશ વાય ડેશને બી બિંદુમાં છેદે છે, બી બિંદુમાં છેદે છે. તો આ આપણું થઈ ગયું પક્ષ. હવે આપણે અહીંયા સાધ્ય લખીશું. સાધ્યમાં શું આવશે? જે પણ તમારે સાબિત કરવાનું હોય એ આપણે અહીંયા સાધ્યમાં લખવું પડશે કે આપણો છેલ્લો આન્સર શું હશે. તો સાધ્યમાં જો આપણે સાબિત શું કરવાનું છે કે ખૂણો AOB બરાબર 90 અંશ આપણે સાબિત કરવાનું છે. તો ચલો લખી દઈએ કે ખૂણો AOB બરાબર 90 અંશ આપણે સાબિત કરવાનું છે. હવે આપણે એના માટે અહીંયા સાબિતી કરીશું. તો ચલો અહીંયા આપણે લખી દઈએ સાબિતી. તો જો સાબિતીમાં સૌપ્રથમ આપણે શું કરીશું? આપણે જે આ છે, આપણે અહીંયા ખૂણાને રિમૂવ કરીએ અને અહીંયા આપણે ઓસીને જોડી દઈએ, એટલે કે ઓ કેન્દ્ર છે અને સી આપણું સ્પર્શ બિંદુ છે, એને આપણે ડોટ ડોટ લાઇનથી જોડી દઈએ. ઓસીને જોડ્યું. હવે આપણે જો અહીંયા આપણા બે કાટકોણ ત્રિકોણ રચાય છે. કયા કયા? પહેલાં તો આપણે તમને કાટખૂણા બતાવું છું કયા કયા કાટખૂણા રચાય છે. તો જો અહીંયા આ OCA એક આપણો કાટખૂણો છે, એટલે 90 અંશનો છે. કેમ? કેમ કે ત્રિજ્યા ઓસી છે અને સ્પર્શક AB વચ્ચેનો ખૂણો છે, તેથી OCA આપણો કાટકોણ ત્રિકોણ છે. હવે જો આપણો બીજો કાટખૂણો રચાય છે આ OPA. કેમ? તો કે આપણો OP ત્રિજ્યા છે અને XY શું છે? આપણો સ્પર્શક છે, તેથી એક કાટકોણ ત્રિકોણ રચાય છે, એટલે કાટખૂણો રચાય છે. હજુ ત્રિકોણ આપણે બાકી તમને સમજાવું છું. પછી જો એની વચ્ચે આ શું છે? તો કે આનો કર્ણ પણ OA થશે અને આનો કર્ણ પણ OA થશે, એટલે બંનેનો કર્ણ છે અહીંયા OA. સમજણ પડી ગઈ? એટલે એ પણ સમાન હશે. પછી જો અહીંયા આપણી બે બાજુ પણ સમાન થશે. કઈ બાજુ સમાન થશે? તો અહીંયા આપણી આ AP અને આ AC. કેમ? કેમ કે બહારના બિંદુ એમાંથી દોરેલા બે સ્પર્શક AP અને AC છે, આપણે પ્રમેય 10.2માં શીખ્યા હતા. એટલે જે આપણા બે કાટકોણ ત્રિકોણ રચાયા છે, કયા કયા કાટકોણ ત્રિકોણ? તો જો આ તમને સમજાવું છું. અહીંયા પર રફ વર્કને રિમૂવ કરી દઈ અને ફરીથી સમજાવવાનો પ્રયત્ન કરું છું કયા આપણા કાટકોણ ત્રિકોણ રચાયા છે. અહીંયા જુઓ, અહીંયા એક આપણો કાટકોણ ત્રિકોણ છે આ OCA, આ આપણો કાટકોણ ત્રિકોણ છે. જો સમજણ પડી ગઈ. અને બીજો આપણો કાટકોણ ત્રિકોણ છે અહીંયા OPA. જો સમજણ પડી ગઈ. અહીંયા પણ કાટખૂણો છે અને અહીંયા પણ કાટખૂણો છે. આ બંને ત્રિકોણને સૌપ્રથમ આપણે એકરૂપ ત્રિકોણ સાબિત કરવાના છે. તો ચલો આપણે નીચે જે પણ તમને સમજાવ્યું છે એના આધારે આપણે સાબિત કરીને બતાવું. વચ્ચે વચ્ચે તમને સમજાવવાનો ફરીથી પ્રયત્ન કરીશ. તો ચલો આપણે લખી દઈએ કે આપણા કયા કયા ખૂણા સમાન હતા. પહેલાં તો આપણો ખૂણો OPA બરાબર ખૂણો OCA. આ કેમ સમાન થયા? કેમ કે બંને કાટકોણ ત્રિકોણ હતા, એટલે કે બંને કાટકોણ ત્રિકોણના કાટખૂણા હતા, એટલે કે 90 અંશના ખૂણા હતા, એટલે બંને સમાન છે. પણ આપણે 90 અંશનું લખવાની અહીંયા જરૂર નથી. અહીંયા ખાલી આપણે કૌંસમાં લખીશું પ્રમેય 10.1 મુજબ. કેમ? કેમ કે ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો હંમેશા કાટખૂણો હોય છે. પછી જો, પછી આપણે શું કીધું હતું કે જે OA છે એ બંને માટે કર્ણ બનશે, તો બંને માટે સમાન હશે. તો આપણે લખી શકીએ કે OA બરાબર OA. પછી જો, પછી આપણે કઈ બે બાજુ સમાન હતી? અહીંયા આ AP અને અહીંયા AC. કેમ? કેમ કે બહારના બિંદુ એમાંથી દોરેલા બે સ્પર્શક છે, જે આપણે પ્રમેય 10.2માં શીખ્યા હતા, બંને સમાન હોય છે. તો લખી દઈએ કે અહીંયા આપણે કૌંસમાં લખીશું કર્ણ OA સમાન છે, અને હવે આપણે લખીશું AP બરાબર AC. કેમ? તો કે પ્રમેય 10.2 મુજબ. તો આ તમને સમજણ પડી ગઈ. હવે જો, જે આપણે બે એકરૂપ ત્રિકોણ સાબિત કરવાના હતા, OCA અને OPA, એ આપણા સાબિત થઈ જશે. કેમ કે અહીંયા જો એકરૂપતાની શરત અહીંયા ફોલો થાય છે. તો કઈ શરત? કેમ કે જો અહીંયા કાટખૂણો સમાન છે, પછી અહીંયા કર્ણ સમાન છે અને અહીંયા બાજુ સમાન છે, એટલે કે કાકબા શરતને આધારે એકરૂપ ત્રિકોણ થાય છે. તો ચલો લખી દઈએ અહીંયા નીચે કે તો એકરૂપતાની શરત, એકરૂપતાની કાકબા શરત એટલે કે કાટખૂણો. જો પહેલાં કાટખૂણા બંને સમાન થયા OPA અને OCA, પછી બંનેમાં કર્ણ OA સામાન્ય બાજુ થઈ એટલે એ સમાન થઈ, પછી AP અને AC સમાન થયું, કેમ કે બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શક હતા એટલે એ સમાન થાય છે પ્રમેય 10.2 મુજબ. તો એકરૂપતાની શરત કાકબાને આધારે શરત મુજબ જે આપણા બે કાટકોણ ત્રિકોણ હતા, કયા ત્રિકોણ હતા? તો ત્રિકોણ OCA અને ત્રિકોણ OPA બંને શું થશે? બંને એકરૂપ ત્રિકોણ થશે. આ વચ્ચે એકરૂપતાનું સંજ્ઞા છે, તો બંને એકરૂપ ત્રિકોણ થઈ ગયા. હવે જો એકરૂપ ત્રિકોણ કોને કહેવાય? અહીંયા આપણે રફ વનને રિમૂવ કરીએ, ધારો કે આ આપણો રફ વનને રિમૂવ કરી લઈએ. ચલો, તો આપણું જો અહીંયા આપણા આ બે ત્રિકોણ એકરૂપ ત્રિકોણ થયા. કયા કયા? તો OC અને એ, આ આપણો કાટકોણ ત્રિકોણ છે એ, અને આ OPA, આ બંને આપણા એકરૂપ ત્રિકોણ છે. એકરૂપમાં શું હોય? દરેક બાજુ પણ સમાન હોય અને દરેક ખૂણા પણ સમાન, એને એકરૂપ ત્રિકોણ કહેવાય. એટલે એકરૂપ ત્રિકોણ એટલે શું? કે તમે અરીસામાં જુઓ તો બંને ત્રિકોણ એક જેવા જ લાગે, એને એકરૂપ કહેવાય. એક જ જેવા ત્રિકોણ એટલે એકરૂપ ત્રિકોણ કહેવાય. તો એમાં જો આપણા ખૂણા પણ સમાન થશે એકરૂપ, તો અહીંયા જો અનુરૂપ ખૂણાઓ સમાન થાય. તો અહીંયા જો આ ત્રિકોણમાં આ O આપણે રફ અને રિમૂવ કરીને તમને સમજાવું છું. તો અહીંયા જો આપણે અહીંયા બ્લુ પેનથી સમજીએ કે આપણો ખૂણો OAC અને અહીંયા ખૂણો OAP, એટલે કે આ ખૂણો અને આ ખૂણો એ પણ સમાન થશે, કેમ કે બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણ છે. તો ચલો આપણે લખી દઈએ કે ખૂણો OAC અને ખૂણો OAP સમાન થશે. તો ચલો નીચે લખી દઈએ, ખૂણો OAP બરાબર ખૂણો OAC. કેમ સમાન થયા? કેમ કે એકરૂપ ત્રિકોણ છે, એટલે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ પણ સમાન થાય. હવે જો જે અહીંયા આપણો આખો ખૂણો છે, આખો ખૂણો એટલે કયો, અહીંયા તમને અલગ પેનથી સમજાવું છું. જો અહીંયા કે અહીંયા આપણો ખૂણો થશે, આ જે આપણો ખૂણો છે આ PAC, એ PAC છે એ કોનો જો PACથી આ જે ખૂણો છે અડધો થશે, કેમ કે બંને સરખા છે. તો આપણે લખી શકીએ કે અહીંયા જો આ OCA બરાબર હાફ ઓફ ખૂણો PAC. કેમ લખી શકીએ? તમે ખૂણો OCA નહીં, સોરી મારી મિસ્ટેક થઈ છે, અહીંયા OAC આવશે. OAC બરાબર ખૂણો હાફ ઓફ ખૂણો PAC અને ખૂણો OAP બરાબર હાફ ઓફ ખૂણો PAC. કેમ કે જો જે આખો ખૂણો છે PAC આખો છે અને એના અડધા શું થશે, એટલે આ અડધા થશે, પણ આપણે અડધું અહીંયા લખાય. સમજ પડી ગઈ? એટલે કે આનો અડધું આ છે, સમજ પડી ગઈ? તો તમારે આવી રીતે લખવું પડે, પણ અહીંયા આપણે જરૂર ખાલી OACની જ છે. તો ચાલો લખી દઈએ નીચે. તમારે કન્ફ્યુઝન થશે પણ તમારે 2-3 વાર ધ્યાન રાખવું પડશે, લેક્ચર ફરીથી જોવો પડશે અને તમારે ગણતરી કરવી પડશે. તો ચલો આપણે નીચે લખી દઈએ જે તમને સમજાવ્યું છે એ, કે આખો ત્રિકોણના પહેલાં અડધા ત્રિકોણ થાય છે, અડધો ખૂણો. તો ચલો લખી દઈએ કે ખૂણો OAC બરાબર હાફ ઓફ ખૂણો PAC. આને આપણે સમીકરણ નંબર 1 નામ આપીશું. હવે જો જેવી રીતે આપણે ઉપર એકરૂપ ત્રિકોણ થયા એ નીચે પણ એકરૂપ ત્રિકોણ થાય. કયા કયા ત્રિકોણ એકરૂપ ત્રિકોણ થાય? તો અહીંયા જો આ જે ત્રિકોણ છે આ OCB અને આ થશે OQB, એ આપણે એકરૂપ ત્રિકોણ થશે. તો એકરૂપ ત્રિકોણ થાય તો એમાં અનુરૂપ ખૂણાઓ સમાન થશે. તો કયા કયા અનુરૂપ ખૂણાઓ સમાન થશે? તો જો અહીંયા O B અને C, એટલે કે આ ખૂણો અંદરવાળો, પછી આ OBQ અનુરૂપ ખૂણાઓ સમાન થશે. હવે જો પેલામાં જે રીતે આખા ખૂણાનું અડધું થયું તો આમાં પણ એવું જ થશે કે જે આ OBC છે એ આખું QBCનું અડધું થશે. તો ચલો લખી દઈએ આપણે, એમાં સેમ થશે બંનેમાં. તો હવે આપણે એકરૂપ સાબિત કરીશું નહીં, કેમ કે એકરૂપ થાય જ છે. તો અહીંયા ખાલી આપણે એટલું લખીશું કે તે જ રીતે જે આપણો ખૂણો હતો ત્રિકોણ OQB અને ત્રિકોણ OCBમાં તો શું થશે? ખૂણો OBQ બરાબર ખૂણો OBC થશે. એટલે કે જે આ ખૂણો OBC છે, ખૂણો OBC A half of કોણ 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 થશે આપણે જોઈ લઈએ. તો આખો કયો છે? QBC. જો અહીંયા આપણે રફ અને રિમૂવ કરીને સમજાવું છું તમને ફરીથી, તમને કન્ફ્યુઝન થાય નહીં. તો જે અડધો ખૂણો, તો અડધો ખૂણો એટલે કે જો આ OBC એ આપણું અડધું છે, હવે એનું આખું શું થશે? તો અહીંયા QBC એ આખું થશે. સમજ પડી ગઈ? તો આપણે લખી દઈએ. ચલો આપણે લખી દઈએ કે ખૂણો OBC જેનું અડધું શું થશે? ખૂણો QBC. કેમ આપણે QBCની આગળ અડધું લખ્યું? કેમ કે બંને બરાબર નિશાની લખી છે, એટલે કે OBC અડધું છે પણ અડધું પહેલાં આગળ લખાશે, કેમ કે આ બંને આપણે સરખા કરવાના છે. ક્યારે સરખા થશે? કેમ કે જો આના કરતાં આ બમણું છે, અહીંયા આપણે અડધું લખીએ તો જ એ સરખા થાય, બરાબર નિશાની વચ્ચે ત્યારે જ મૂકી શકાય. સમજણ પડી ગઈ? તો આને આપણે સમીકરણ નંબર 2 નામ આપી દઈએ. આ છે આપણું સમીકરણ નંબર 2. હવે જો અહીંયા આપણને બે સમીકરણ મળ્યા છે, બંને સમીકરણનો આપણે સરવાળો કરીશું. તો ચલો લખી દઈએ કે સમીકરણ 1 અને સમીકરણ 2નો સરવાળો કરતા સમીકરણ 1 અને સમીકરણ 2નો સરવાળો કરતા, તો ચલો સરવાળો કરી દઈએ. તો સૌપ્રથમ તો શું આવશે? બરાબરના આગળના ખૂણા આવશે. તો પહેલાં જો સમીકરણ 1માં કયો ખૂણો છે? ખૂણો OAC. તો લખી દઈએ અહીંયા, ચલો રેડ પેનથી જ લખીએ આપણે કે ખૂણો OAC. અને નીચેના સમીકરણમાં શું છે? ખૂણો OBC, વચ્ચે બરાબરની નિશાની. પછી સમીકરણ 1માં શું છે? 1/2 ખૂણો PAC. તો 1/2 ખૂણો PAC. પછી સમીકરણ 2માં 1/2 ખૂણો QBC. સમજણ પડી ગઈ? હવે જો આ 1/2 બંનેમાં આપણે કોમન લઈ શકીએ આ બરાબરની પાછળની સાઈડ, તો ચલો આપણે કોમન લઈ લઈએ. તો આગળ તો એમના એમ જ આવશે કે ખૂણો OAC plus ખૂણો OBC, એમાં કોઈ ફેરફાર થશે નહીં. આમ આપણે 1/2ને આપણે સામાન્ય લઈ લઈએ તો 1/2 બહાર આવશે, કૌંસની અંદર શું વધશે? ખૂણો PAC plus ખૂણો QBC. સમજણ પડી ગઈ? હવે જો આ જે ખૂણો PAC છે એને આપણે શું લખી શકીએ? તો તમને સમજાવું છું, અહીંયા આકૃતિ પર તમારે મેન સમજવાનું છે કે આપણો ખૂણો અહીંયા રફ વર્કને આપણે રિમૂવ કરી લઈએ, અહીંયા દરેક રફ વર્કને આપણે રિમૂવ કરી લઈએ. તો અહીંયા જો આપણો ખૂણો કયો હતો? ખૂણો PAC, જે આપણો આખો ખૂણો હતો. હવે એને આપણે જો અહીંયા એક્સથી લઈને બી સુધી એક્સટેન્ડ કરી શકીએ, તો જો અહીંયા XAC એવી રીતે આપણે લખી શકીએ, તો કે હા, કેમ કે સમાંતર બાજુ જ છે એક્સ એ, તો આપણે એક્સ સુધી એક્સટેન્ડ કરી શકીએ. તો જો ખૂણો PAC બરાબર ખૂણો XAC થાય, બંને સમાન જ છે, કેમ કે આપણે પીની જગ્યાએ ખાલી એક્સ સુધી એને એક્સટેન્ડ કર્યું છે, લંબાવ્યું છે. પછી જો નીચે શું છે? નીચે આપણું શું હતું? ખૂણો QB. આપણે ઉપરના વાળાને રિમૂવ કરી લઈએ તો આપણને સમજણ પડશે. નીચે હતું આપણું ખૂણો QBC. તો જો નીચે શું હતું? ખૂણો QBC. હવે એને આપણે જો અહીંયા એક્સ ડેશ વાય ડેશ સુધી એક્સટેન્ડ કરી શકીએ, તો એક્સ ડેશ વાય ડેશથી લઈને છે આપણે એ સુધી આપણે અહીંયા એક્સટેન્ડ કરીશું અને નીચેવાળાને આપણે બી સુધી એક્સટેન્ડ કરીશું, ઉપરવાળાને. સમજણ પડી ગઈ? તો અહીંયા શું આવશે કે ખૂણો એક્સ ડેશ બી એ, આવી રીતે આપણે લખી શકીએ, તો કે હા, લખી શકીએ. બંને સાઈડ આપણે એક્સટેન્ડ કર્યું છે, લંબાવ્યું છે ખાલી, બીજો કોઈ ફેરફાર કર્યો નથી. તો ચલો એની જગ્યાએ આપણે નીચે લખી દઈએ. તો નીચે જે આપણું PAC હતું એની જગ્યાએ આપણે XAC લખીશું અને જે QBC હતું એની જગ્યાએ આપણે એક્સ ડેશ બી એ લખીશું. તો ચલો લખી લઈએ, ઉપરવાળા રફરને આપણે રિમૂવ કરી લઈએ. તો ચલો લખી લઈએ કે ખૂણો અહીંયા આપણે લખીશું, ક્યાં ગયું આપણું? અહીંયા. તો ચલો અહીંયા આપણે લખી લઈએ કે 1/2 ખૂણો PACની જગ્યાએ આપણે લખીશું ખૂણો XAB અને આની જગ્યાએ આપણે લખીશું QBCની જગ્યાએ લખીશું ખૂણો એક્સ ડેશ બી એ. સમજણ પડી ગઈ? મેં તમને આગળ સમજાવ્યું છે, અહીંયા હવે ડાયરેક્ટ લખી દીધું છે. આપણે ફરીથી ચેક કરી લઈએ કે XAB અને એક્સ ડેશ બી એ. તો ચલો ચેક કરી લઈએ. XAB ready okay અને X dash B A okay complete છે. તો આપણું લખેલું આપણું સાચું લખ્યું છે. તો હવે જો આને આપણે સમીકરણ નંબર 3 નામ આપીશું અને આગળ આપણે જે ખૂણા છે ને લખી દઈએ કે ખૂણો OAC plus ખૂણો OBC, આપણું સમીકરણ 3 થયું. હવે જો અહીંયા આપણું કેવું છે, જો તમને બતાવું છું કે અહીંયા આપણા અંતઃકોણ રચાય છે. કેવી રીતે અંતઃકોણ રચાય છે? તો જો અહીંયા આપણું શું છે, ઉપર XY છે સમાંતર રેખા, નીચે આપણી રેખા છે એક્સ ડેશ વાય ડેશ, એની એક છેદિકા છે. છેદિકા શું છે? અહીંયા AB છેદિકા છે જે સીધી છે, સ્પર્શક છે. તો આપણે લખી શકીએ અહીંયા જો આ એક્સ અને આ વાય, તમારે સમજવું પડશે ખાસ, આ એક્સ ડેશ અને આ વાય ડેશ. અહીંયા છે આપણું એ અને અહીંયા છે આપણું બી. હવે આ જો બે સમાંતર રેખાઓની છેદિકા વડે જે અંતઃકોણ રચાય છે એ અંતઃકોણ કેવા હોય? પૂરક હોય. અંતઃકોણ પૂરક હોય છે, એટલે કે આનો સરવાળો અને આનો સરવાળો હંમેશા 180 અંશ થાય. તો અહીંયા જો એવું સેમ જ છે, તો જો અહીંયા જે ખૂણો આપણે હતો, આ ખૂણો XAB એનો સરવાળો અને એક્સ ડેશ બી એ એનો સરવાળો 180 અંશ થશે. તો ચલો આપણે લખી દઈએ, નીચે આપણે લખી દઈએ. આ તો તમને ખાલી સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, અહીંયા આકૃતિ સાઈડમાં હતી એટલે. તો ચલો આપણે નીચે લખી દઈએ હવે કે શું થશે આપણું. અહીં એક્સ વાય સમાંતર એક્સ ડેશ વાય ડેશ હોવાથી તેના એક તરફના અંતઃ કોણના માપનો સરવાળો 180 અંશ થાય. કેમ થાય 180 અંશ? કેમ કે એકબીજાને પૂરક છે. તો ચલો લખી લઈએ કે ખૂણા આપણા કયા હતા? ખૂણો XAB અને નીચે હતો એક્સ ડેશ બી એ. હવે તો મને યાદ પણ રહી ગયા છે, ઘણીવાર આટલી બધી પ્રેક્ટિસ થઈ ગઈ છે, યાદ પણ રહી ગયા છે. તો ચલો અહીંયા આપણે શું રચાતું? જો આવી રીતે સમાંતર રેખા હતી, આવી રીતે એક છેદિકા હતી, એના અંતઃકોણના ખૂણા સમાન થાય, સમાન નથી થતા, સોરી, એનો સરવાળો 180 અંશ થાય છે. તો હવે જે આપણને કિંમત મળી છે એને આપણે સમીકરણ 3માં મૂકી દઈએ, આને આપણે સમીકરણ 4 નામ આપી દઈએ. તો અહીંયા જો આ સેમ જ છે, તો અહીંયા આપણું શું આવશે? આની જગ્યાએ 180 અંશ આવશે. બંનેનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. તો ચલો લખી દઈએ કે સમીકરણ 4ની કિંમતને સમીકરણ 3માં મૂકતા, સમીકરણ 4ની કિંમતને સમીકરણ 3માં મૂકતા, તો ચલો મૂકી દઈએ. તો સમીકરણ 3 શું હતું આપણું? ખૂણો OAC plus ખૂણો OBC. તો પહેલાં એ લખી લઈએ કે ખૂણો OAC plus ખૂણો OBC બરાબર શું હતું આપણે? જો અહીંયા એક દૂત્યાંશ હતું અને આ જે કિંમત છે એની જગ્યાએ આપણે શું લખીશું? અહીંયા આ સમીકરણ 4ની કિંમત મૂકીશું એટલે 180 અંશ આપણે કિંમત મૂકીશું. તો એક દૂત્યાંશ કૌંસની અંદર 180 અંશ. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા 2 છે ને ઉપર 180 તો ઉડી જશે, તો 90 વધશે આપણા. તો ખૂણો OAC plus ખૂણો OBC બરાબર આપણને શું મળ્યું? 90 અંશ મળ્યું. હજુ અહીંયા આપણી ગણતરી પૂર્ણ થતી નથી, આને આપણે સમીકરણ નંબર 5 આપી દઈએ. હવે જો આપણને શું મળ્યું છે અહીંયા કે જે આપણો ખૂણો હતો, સમજાવું છું તમને ફરીથી કે અહીંયા આપણો ખૂણો હતો ખૂણો OAC અને નીચેનો ખૂણો છે આ OBC, એનો સરવાળો આપણને મળ્યો છે, એટલે કે આ ખૂણો અને આ નીચેનો ખૂણોનો સરવાળો આપણને 90 અંશ મળ્યો છે. તો આપણે શોધવાનો કયો ખૂણો હતો? OAOB, એટલે કે આ ખૂણામાં આપણે શોધવાનું હતું. તો અહીંયા જો આખું ત્રિકોણ રચાય છે, કયો ત્રિકોણ છે? અહીંયા જો આ ઓ બિંદુ છે, અહીંયા એ અને નીચે બી. જો તમને સમજાવું છું, અહીંયા ઓ બિંદુ છે, ઉપર એ છે, નીચે બી છે. આપણે ત્રિકોણ રચાય છે, એમાં આ ખૂણો એ અને બીનો સરવાળો 90 અંશ છે. તો આ ખૂણો કેટલો થશે? 90 અંશ થશે, કેમ કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય. તો ચલો નીચે આપણે ગણતરી કરીને તમને સમજાવું છું. તો દાખલો થોડો ડિફિકલ્ટ છે, પણ તમારે સમજવો પડશે. લેક્ચર જોયા પછી તમારે ફરીથી 2-3 વાર ગણવાનો છે અને ફરીથી ના સમજ્યા પડે તો લેક્ચર જોવાનો છે. તો ચલો આપણે લખી દઈએ કે ત્રિકોણ AOBમાં ત્રણેય ખૂણાનો સરવાળો 180 થશે. તો કયા કયા ખૂણા હતા? પહેલાં તો ખૂણો AOB જે આપણે શોધવાનો છે, અને બીજા બે ખૂણા કયા રચાય છે? જો આપણે અહીંયા તમને બતાવું છું કે અહીંયા આપણું ઓ છે, અહીંયા એ છે, અહીંયા બી છે. જો અહીંયા ઓ ઉપર એ હતું, નીચે બી, તો આપણે પાર્ટ કરીને બતાવ્યું છે. તો અહીંયા જો AOB એક ખૂણો, પછી બીજો ખૂણો કયો બનશે? OAB, એટલે કે OAC. અહીંયા આપણું સી વચ્ચેનું બિંદુ હતું, એટલે કે OAC, ખૂણો OAC અને નીચેનો એક ખૂણો છે ખૂણો OBC plus ખૂણો OBC. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થશે? 180 અંશ થાય. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય. તો હવે જો આપણે ખૂણો AOB તો આપણે શોધવાનું છે, પણ જુઓ OAC અને OBC જો અહીંયા સમીકરણ 5માં જો કેટલા અંશ છે? 90 અંશ છે. તો ચલો લખી દઈએ, એની જગ્યાએ આપણે 90 અંશ લખી શકીએ, બરાબર 180 અંશ. હવે જો આ 90ને બરાબરની પાછળ લઈ જઈએ તો ખૂણો AOB બરાબર 180 અંશ માઇનસ 90 અંશ. તો ખૂણો AOB બરાબર આપણને જે સાબિત કરવાનો તે મળી ગયું છે કે 90 અંશ આપણે સાબિત કરવાનું, તો જે સાબિત થાય છે. સમજ પડી ગઈ? તો અહીંયા આપણે સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે. દાખલો થોડો હાર્ડ છે, પણ તમારે મહેનત તો કરવી જ પડશે. તો તમારે શું કરવાનું છે? લેક્ચરને એકવાર જોવાનો છે, પછી તમારે સમજવાનો છે, એકવાર જોઈ જોઈને ગણવાનો છે, લખવાનો છે, પછી તમારે એકવાર જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. જ્યાં પણ તમારી ભૂલ પડે ફરીથી લેક્ચર ખોલીને જુઓ, પણ તમારે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે દાખલો. સમજ પડી ગઈ? આ તો આપણો દાખલા નંબર 9. હવે આગળ આપણે દાખલા નંબર 10 અને 11 ગણીશું આગળના લેક્ચરમાં.